પાટણમાં પોલીસની હપ્તાખોરીના નીતિના આક્ષેપો.
તો અમે પાટણમાં પ્રવેશ કરીએ છીએ તો પોલીસવાળા પકડે છે અને અમારી જોડે 500-1000 રૂપિયા લઈ લે છે.
પોલીસે ખોટી રીતે વાહન ચાલકો પાસેથી રૂપિયા 500 ને 1000 ઉઘરાવે છે, ત્યારે પોલીસની હપ્તાની નીતિ વિકાસમાં અવરોધ ઊભા કરે છે, ત્યારે પાટણનો વિકાસ રૂંધાઈ રહ્યો છે જેવા અનેક આક્ષેપો સાથે બીજેપીના પૂર્વ પ્રદેશ મહામંત્રી કે.સી. પટેલે કર્યા હોવાનો વિડીયો સામે આવ્યો હતો, જેને લઈને નેતાના નિવેદન પર પાટણ એસપીનું નિવેદન પણ સામે આવ્યું હતું. ત્યારે આવો સાંભળીએ કે.સી. પટેલે શું કહ્યું અને ત્યારે ત્યારબાદ નિવેદનમાં એસપીએ શું જણાવ્યું, આવો જાણીએ.
પણ દરેક જિલ્લાની જે પ્રમાણે ડેવલપમેન્ટ થાય છે અને તમે ત્યાં જઈને જુઓ તો સારી સારી કંપનીઓના બધા શોરૂમ, સારા સારા વેપાર ધંધા રોજગાર થઈ રહ્યા છે. પણ પાટણમાં એનું પ્રમાણ હું જે પ્રમાણે જોઉં છું એ ખૂબ ફક્ત ને ફક્ત એજ્યુકેશનલ અને મેડિકલના કારણે લોકો અહીંયા આવે છે અને બાકી નાના બિઝનેસ માટે. પરંતુ પાટણ શહેરમાં જે પ્રમાણેની ધંધા રોજગારની આવકો થવી જોઈએ એ અન્ય જગ્યાએ જે થાય છે એ પ્રમાણમાં નથી. એટલે એ કોઈને પાટણ આવવું હોય છે તો નથી આવતો. તો કેમ નથી આવતો પાટણ? કે એ રાધનપુર જતો રહે, એ મહેસાણા જતો રહે, એ આવી રીતે બહુચરાજી, હારીજ, આ બધા સેન્ટરોમાં જતો રહે, પણ પાટણમાં નથી આવતો. તો કેમ નથી આવતો? તો સામાન્ય મને લાગ્યું તો કે છે પાટણમાં આ જે ભાડે કરીને જે વાહનવાળા આવે છે ને, એમને કેમ કે ભાઈ અમારે પાટણ ખરીદી કરવા જવું છે, તું અમારા હંગાતે આય, તો એ ના પાડે કે ભાઈ પાટણ નહીં, તને બીજે ક્યાંક લઈ જઈશું. કેમ? તો અમે પાટણમાં પ્રવેશ કરીએ છીએ તો પોલીસવાળા પકડે છે અને અમારી જોડે 500-1000 રૂપિયા લઈ લે છે, તો આવતા બંધ થયા છે. એક આ નાનું કારણ છે મિત્રો, એક નાનું કારણ પાટણના ધંધા રોજગારને કેટલી મોટી અસર કરી જાય છે. આ એક નહીં, આવા મારા મગજમાં તો 10-15 છે. મેં આ ઘણા લોકો જોડે ખૂબ શેર કર્યું છે, ખૂબ શેર કર્યું છે.
પાટણ જિલ્લામાં જિલ્લા ટ્રાફિક પોલીસ અને સિટી ટ્રાફિક પોલીસ જાહેરનામાનું પાલન કરવા બાબતે અને બીજા ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન ન થાય એ બાબતે દંડની કાર્યવાહી કરતી હોય છે. એના ભાગરૂપે પોલીસ દંડ લેતી હોય છે અને આજે નિવેદન સોશિયલ મીડિયામાં ચાલે છે એ બાબતે પણ અમે તપાસ કરી અને ચોક્કસ એમાં કાર્યવાહી કરશું.
આમાં સાહેબ, કોઈ રજૂઆત આવી છે ખરી કોઈ કે દંડની બાબતને લઈને કોઈ વાહન ચાલકની કે એવું કંઈ?
હમણાં સુધી કોઈ રજૂઆત મળી નથી અને પોલીસના કંટ્રોલ રૂમ ઉપર પણ આ પ્રકારની કોઈ રજૂઆત હજુ સુધી મળી નથી.